નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happyમાં. મિત્રો, પંચાયત સેવા પસંદગી મંડળની જે 12 કેડરના નિમણૂક પત્ર આપવાની વાત છે તેના બાબતે મહત્ત્વની ટ્વીટ કરવામાં આવી છે સિનિયર જર્નાલિસ્ટ દ્વારા. તે શું ટ્વીટ કરવામાં આવી છે તે આપણે જોઈ લઈએ. તો દિપક રાજાણી દ્વારા ટ્વીટ કરવામાં આવી છે કે પંચાયત સેવા પસંદગી બોર્ડની જે 12 કેડરના ઉમેદવારોની તારીખ 29મીએ મહાત્મા મંદિર ખાતે અપાશે નિમણૂક પત્ર. મહાત્મા મંદિર ખાતે નિમણૂક પત્ર આપવાની વાત છે. ઉમેદવારોના ધ્યાન ઉપર મહત્ત્વની વાત મૂકવાની થાય છે કે 30 અને 31એ રજા છે, ત્યારબાદ ગમે ત્યારે આચારસંહિતા આવી શકે છે, માટે તમામે 29મીએ હાજર રહી નિમણૂક પત્ર મેળવી ફરજ ઉપર હાજર થઈ જાય. તેના માટે 29મીએ નિમણૂક પત્ર આપવાની વાત કરવામાં આવી છે દિપક રાજાણી દ્વારા, કારણ કે 30મી અને 31મીએ રજા છે અને 31 તારીખ પછી ગમે ત્યારે આચારસંહિતા લાગી શકે છે. તો મિત્રો, આ હતા આજના વિડીયોની મહત્ત્વની માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયો નોટિફિકેશન આપણે સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે.